અપરાધો પર અંકુશ માટે પોલીસની કાર્યવાહી. સુરતમાં હત્યારા અને Duષ્કર્મીઓ માટે સ્વર્ગ સમાન વડોદમાં પાંડેસરા પોલીસ દ્વારા ઝાડી ઝાંખરા દૂર કરાયા. સુરત શહેરને અપરાધ મુક્ત રહે, ગુનેગારોમાં પોલીસનો ખોફ રહે અને નાના મોટા ગુનાઓ બનતા અટકે તે માટે સુરત શહેર પોલીસ અનેક પ્રયાસો કરી રહી છે. અપરાધોને રોકવા જુદા જુદા તરીકાઓ અપનાવી રહી છે. દરમિયાન આ જ દિશામાં, એટલે કે હત્યા, દુષ્કર્મ સહિત અન્ય નાના મોટા બનાવો અટકાવવા માટે પાંડેસરા પોલીસ દ્વારા વડોદ ગામમાં ઝાડી ઝાંખરા હટાવવામાં આવી રહ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા વડોદ ગામ આવાસમાં ઝાડી ઝાંખરા હટાવવામાં આવી રહ્યા છે. જેસીબી દ્વારા ઝાડીઓ હટાવવામાં આવી રહી છે. પાંડેસરા પોલીસ દ્વારા આ કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. જેસીબી દ્વારા અહીં ઊંઘી ગયેલી ઝાડીઓ હટાવવામાં આવી રહી છે. વધુમાં આ અંગે પાંડેસરા પોલીસ સ્ટેશનના પીઆઈ એચ એમ ગઢવીએ જણાવ્યું હતું કે વડોદ ગામ આવાસ સહિત આસપાસના વિસ્તારમાં બહુ જ ગીચ ઝાડી ઝાંખરા છે, જ્યાં ગુનાખોરી પણ વધી ગઈ છે. અગાઉ આ જગ્યાએ હત્યા, બાળકી સાથે દુષ્કર્મ, બાળકીઓ લાપતા થવાની ઘટનાઓ બની ચૂકી છે. તેમજ ઝાડી ઝાંખરાની આડમાં દારૂ પણ પીવાય છે. ગુના બનતા અટકાવવા પ્રયાસ કરવામાં આવ્યો છે. આ તમામ બાબતો અને અહીં અગાઉ બનેલ ઘટનાઓને ધ્યાનમાં રાખી અને આવા ગુનાઓને બનતા અટકાવવા માટે ઝાડીઓ હટાવવામાં આવી રહી છે. આ માટે અગાઉ સર્વે કરવામાં આવ્યો હતો અને ડ્રોન દ્વારા ઝાડી ઝાંખરા કેટલા વિસ્તારમાં ફેલાયેલા છે તે અંગેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ કામગીરી હાથ ધરવામાં આવી છે. ઝાડીઓ હટી જશે અને બધું ક્લિયર થશે તો આવા ગુના બનતા અટકશે, તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યા છે.
ગત તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ ડુમસ પોલીસ સ્ટેશન ખાતે એક ખાનગી બાતમીદાર દ્વારા બાતમી મળેલ કે અહીંના ભીમપોર ગામ ખાતે એક મકાનમાં ચાર ઈસમો ચલણી નોટો સાથે હોય એવી બાતમી મળેલ હતી. જે આધારે અત્રેના પોલીસ સ્ટેશને ત્વરિત કામગીરી કરી રેડ કરતા જે તે મુકામે ભારત સરકારની જૂની રદ કરાયેલી નોટોની પૈકી પાંચસોના દરની ચૌદ હજાર નંગ તથા હજારના દરની પાંચસો નંગ એમ કુલ પચોતેર લાખ રૂપિયાની રદ કરાયેલ ચલણી નોટો મળી આવેલ છે.
જી સર, આ આ નોટ કેમ એ લોકોએ રાખી હતી આટલી બધી મોટી સંખ્યામાં?
હાલમાં તે અંગે તપાસ ચાલુ છે, તો એવું માનવામાં આવી રહ્યું છે કે જે તે સમયે બદલાવી ન શક્યા હોય અને પડી રહી હશે, પણ હાલમાં એ બાબતે વિશેષ તપાસ ચાલુ છે.
જે ચારેય વ્યક્તિ ક્યાંના રહેવાસી છે અને કોણ છે?
આ ચારેય વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિ ડુમસ ભીમપોર ખાતેના રહેવાસી છે, જેમનું નામ નરેશભાઈ પટેલ છે. બાકીની ત્રણ વ્યક્તિ પણ સુરત ખાતેના રહેવાસી છે.